Welcome back. આપણે આગળ વાત કરીએ સમાચારો પર તો Kheda ના નડીયાદમાં બધિર વિદ્યાલયમાંથી કિશોર ગુમ થઈ હોવાનું ઘટના સામે આવી છે. તો અઢી મહિના પહેલા ગુમ થયો હોવા છતાં આજ દિન સુધી કોઈ પતો નથી. તો કિશોરના માતા પિતા અને પરિવારજનો તેનો ફોટો લઈ દર દર ભટકી રહ્યા છે. વિવિધ પોલીસ સ્ટેશનને અરજી કરી હોવા છતાં કિશોરની સંભાળ મળી નથી. શાળા સંચાલક કહી રહ્યા છે કે જે પણ જવાબદાર હશે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ હાલ તો નોટિસ આપી સંતોષ માન્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે એક અઢી મહિના થયા હોવા છતાં કેમ કોઈ સંભાળ નથી મળી રહી? તંત્ર દ્વારા પણ કેમ તાત્કાલિક કામગીરી કરવામાં આવતી નથી? શાળાની આવી ગંભીર બેદરકારી માટે કોણ જવાબદાર? આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
અરજી આપેલી છે ધાનપુર તાલુકાથી, એક Kheda, Nadiad, Ahmedabad, એક બરોડા, એક દાહોદ આપેલી.
અહીંયા કયા ધોરણમાં ભણતો હતો છોકરો?
અહીંયા સાહેબ દાહોદ ત્રણ વર્ષ ભણ્યો, અહીંયા ચાર વર્ષ.
અહીંયા છેલ્લે શામાં ભણતો હતો?
ચોથો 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 ધોરણ.
એની અમે તાત્કાલિક એફઆઈઆર નોંધાયેલી છે. અમે સીસીટીવી બધા ચેક કર્યા કે ક્યાંથી ગયું છે, એના માટે અમે કોશિશ કરી, પણ જે જગ્યાએ સીસીટીવી નતા એ ભાગમાંથી બાળક નીકળ્યું છે બહાર. ત્યાં બી અમે એડિશન કરી દીધા બધા સીસીટીવી એડ થાય એવી રીતે, અને પોલીસની કાર્યવાહી ચાલુ છે. સાહેબ,
સાહેબ, ફરિયાદ ક્યારે પડાવી?
એ તરત જ વિધિન ટુ થ્રી અવર્સ. હોસ્ટેલની જે બી સિક્યોરિટી માટેની એરેન્જમેન્ટ આપણે વધારે સુદૃઢ કરવાની હોય અને જવાબદાર વ્યક્તિઓને બી આપણે નોટિસ આપીને એમની સામે બી ફરીવાર આ ના થાય એના માટેની તાકીદ.